વૃક્ષ વિધાતા જીવન દાતા, વૃક્ષ વિધાતા જીવન દાતા.
આ, આ, ભાઈ રહેવા દે, રહેવા દે. મેં તારું શું બગાડ્યું છે? શા માટે મને કાપે છે? હા, શા માટે મને કાપે છે? ચૂપ કર. તારા જેવા ઝાડવા કાપા એ તો મારો ધંધો છે. મેં આજ સુધીમાં તારા જેવા કંઈ કેટલાયને કાપીને સાફ કરી નાખ્યા છે, ને આજે આજે તારી વારી. તું તો સાવ નકામો અહીં રસ્તા વચ્ચે ઊભું છે. આ, ભાઈ મહેરબાની મને કરી કાપવું રહેવા દે, કાપવું રહેવા દે. જા જા, તને તો મૂળિયામાંથી કાપીને સફા ચટ કરી નાખીશ, સફા ચટ. સમજ્યો? આ કુહાડીની ધાર જોઈ છે? એક ઘા ને બે કટકા. પછી શહેરમાં જઈ તને વેચી આવીશ. માટે છોનો વાનો બેહી રે ને મને મારું કામ કરવા દે. આ, બચાવ!
એ હત્યારા, ઊભા રહો, ઊભા રહો.
હત્યારો? લે આ હું હત્યારો? મને તું આ હત્યારો ચમ કે છે અને મારી કુહાડી ચમ પકડી છે? છોડ દે, કહું છું, છોડી દે.
અરે એક વાર નહીં પણ સાડી સત્તર વાર તમે હત્યારા છો, હત્યારા. અરે મૂરખ, આપણા ઉપર મોટા મોટા ઉપકાર કરનાર બળગજુ એવા ઝાડની હત્યા કરનારને હત્યારા જ કહેવાય. મીઠા ઝાડના મૂળિયા ના વડાય એ તો ખબર છે ને?
લે આ મારી કુહાડી છોડ, કહું છું, છોડ. નહીં તો આ કાલુની કુહાડી તારી હગી નહીં થાય, સમજો કે નહીં?
ના ના, નહીં જ છોડું.
લે આ ડફોડ છોડ. શું આટલું અમથું મારી જોડ જોડ કરે છે? હમણાં મેથી પાક આલીશ ને તો હરખો થઈ જઈશ, હરખો.
ભલે મારું જે થાય તે, પણ આજે હું આ ઝાડની હત્યા તો નહીં જ કરવા દઉં. ઝાડ દોસ્ત, તું જરાય ચિંતા ના કરીશ હો.
લે આ તું શું કરવાનો છે? આજે હું આ ઝાડ કાપવા નીકળ્યો છું તે આ ઝાડને કાપીને જ ઘેર જઈશ.
ગમે તે થાય પણ તમને આ ઝાડ કાપવા તો નહીં જ દઉં. તમને ખબર છે, આ ઝાડ કાપવું તે તો મહાપાપ કહેવાય, મહાપાપ. એમાં તો ભગવાનનો વાસ છે. છોડમાં રણછોડ ને વૃક્ષમાં વાસુદેવ, માટે એનું તો સાચવીને કાળજીથી જતન કરવાનું હોય.
બે બે દોઢ ડાયા, મને શિખામણ આપનારો તું કોણ? હવે દોઢ ડાયો થયા વિના છોડ મારી કુહાડી. આના જેવા તો કેટલાયને વાઢી નાખ્યા, વાઢી. હે, સમજો કે નહીં?
શું તમારે ઝાડ કાપી કાપીને ધરતી ઉજ્જડ કરવી છે? વરસાદ આવતો રોકવો છે? દુષ્કાળને બોલાવવો છે? રણ વિસ્તાર વધારવો છે? કાલુ કાકા, આપણા બધાના જીવનમાં કાળો અંધકાર લાવવો છે?
મારો બેટો છ તો વાંચ જેવડો ને વાતો એવી કરે છે ને, હું તારું બકબક સાંભળવા માંગતો નથી, સમજી લે. મારી કુહાડી છોડ દે.
નહીં છોડું.
લે આ કહું છું, છોડ ડફોળ, નહીતર.
ઉજાસ, ઓ ઉજાસ, ક્યાં છે? અરે આ શું, તે કુહાડી કેમ પકડી રાખી છે?
મીનુ આવ, જોને આ કઠિયારા કાલુ કાકાની બુદ્ધિ ઘાસ ચરવા ગઈ લાગે છે. આવા લીલાછમ ઝાડને કાપવા માંગે છે, તેથી જ મેં તેમની કુહાડી પકડીને અટકાવી છે.
હે ભગવાન, કાલુ કાકા, કાલુ કાકા, હાથે કરીને શું કામ પગ પર કુહાડો મારો છો? વૃક્ષ લીલું તો જીવન લીલું, ને ઝાડ તો આપણા મિત્રો છે, મિત્રો. તમે જ કહો, આપણા મિત્રને આપણાથી સહેજે દુખી કરાય કે? આપણા મિત્રોના કટ્ટર શત્રુ બનાય કે?
હા હો, બહુ ડાઈ. હવે તુંય આઈ, પણ તમે એક હો કે બે, આજે મને કોઈ નહીં રોકી શકે, સમજી લો.
એમ તો પહેલા તમારી કુહાડીના ઘા મારી પર કરો. પહેલા મને મારી નાખો, પછી ઝાડને કાપો.
હા હા, પહેલા અમને મારી નાખો, પછી જ તમ તમારે ચલાવો આ ઝાડ પર તમારો રાક્ષસ જેવો કુહાડો.
લે ગોડાઓ, ઝાડ માહિતી ખાઈ જાઓ.
ના ના, નહીં જ ખસીએ.
ના ના, નહીં ખસીએ. ભલે અમે મરીએ પણ ઝાડને નહીં જ મરવા દઈએ.
ભલે અમે મરીએ પણ ઝાડને નહીં મરવા દઈએ.
તમે અમને ગાળા કહો છો, પણ અમે નહીં, તમે ગાળા છો.
તમે અમને ગાંડા કહો છો પણ અમે નહીં, તમે જ ગાંડા છો.
ભાઈ, અમારા બધાની કરો સુરક્ષા, તેમાં જ છે તમારી જીવન રક્ષા. અને કહું, અમે તો માણસ જાતનું હંમેશા ભલું જ કર્યું છે. એક પગે ઉભા રહીને તપ કરતા પેલા જોગીઓની જેમ હંમેશા દયા રાખીને ઉપકાર જ કર્યા છે, ઉપકાર જ કર્યા છે ને તમને બધાને જીવાડ્યા છે. અને તમારી જેમ અમારામાંય જીવ છે એ ના ભૂલતા. હાડું, આ નવું કહેવાય હો.
નવું નથી, સાવ સાચી વાત છે. ઝાડમાં તો જીવ છે, તે તો વિજ્ઞાને પણ સાબિત કર્યું છે. આપણે ઝાડને કાપીએ છીએ ત્યારે તેમને બહુ દુઃખ થાય છે.
આવા હિતકારી ઝાડને કાપીને મારી ન જ નખાય. ઝાડ આપે મીઠી છાયા ને ઝાડ થકી છે રૂડી કાયા. એ આપણને છાંયો આપે, ફળ ફૂલ આપે, દવા આપે, વરસાદને ખેંચી લાવે, હવા ચોખ્ખી રાખે, ઝેરી વાયુ અને ધુમાડાનું પ્રદૂષણ દૂર કરે. આપણું કેટલું બધું ભલું કરે છે, પછી તેને મિત્ર ન કહેવાય? તમે જ કહો.
કાલુ કાકા, ધોમ ધકતા તાપમાં આભમાંથી અંગારા ઝરકતા હોય તે સમયે રસ્તામાં વડલો કે લીમડો મળી જાય ત્યારે કેવું લાગે છે? તે વખતે ઝાડની મહિમા સમજાય.
ટેણિયાઓ, તમારી વાતો તો સાચી લાગે છે, પણ ઝાડવા કાપવા એ તો અમારો વર્ષોનો ધંધો છે.
અરે ભલા માણસ, બીજા ઘણાય ધંધા છે તે જુઓ ને. ના દેખાતા હોય તો આંખે ચશ્મા પહેરો, ચશ્મા. વિચાર કરો, અત્યાર સુધીમાં તમે કેટ કેટલા વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું છે ને હજી.
ના, નહીં, હે ભગવાન! લ્યા ટાબરિયાઓ, લ્યા ટાબરિયાઓ, મને માફ કરો. લ્યા તમે જેણિયાઓએ મારા જેવા મોટાને હાચો રસ્તો બતાવ્યો છે, હાચો. ખરેખર ઝાડવા તો આપણા ભાઈબંધ છે, એને દુઃખ લગારે ના દેવાય, એને તો એ હાચવવાના હોય, હાચવવાના.
હા કાલુ કાકા, આપણે જો તેમને સાચવીશું તો તેઓ આપણને, બરાબર ને?
એકદમ હાચું. આ ઝાડ તો માત્ર હાચવશે જ નહીં, પણ આપણા જીવાડશે બાપ, જીવાડશે. તમે બધા સાંભળી લો, આજથી હું નિયમ લઉં છું કે મજૂરીએ જઈશ, ટોપલા ઉપાડીશ, કૂવા ખોદીશ, પણ કોઈ ઝાડ કાપવાનું મહાપાપ તો ક્યારેય નહીં જ કરું, ક્યારેય નહીં જ કરું.
વાહ ભાઈ વાહ કાલુ કાકા, અને જે કાપતા હોય તેને પણ અટકાવવાના, ખરું ને?
હા હો ભાઈ ઉજાસ, આ ઝાડવા તો આપણા જીવનનું હાચું અજવાળું છે, હાચું અજવાળું. એને દુઃખ લગાડી ના દેવાય. હવે તો હું દર વર્ષે નવા નવા ઝાડ વાવીશ ને કાળજીથી મોટાઈ કરીશ.
અરે ઉજાસ, તને યાદ છે ને ઝાડનું પેલું ગીત?
હા હા, ઝાડવા તો ગામ તણી શાન રે, હાલો ને ઝાડવા ઉગાડીએ.
હા, યાદ આવ્યું. ઝાડવા તો ધરતીના પ્રાણ રે, હાલો ને ઝાડવા ઉગાડીએ.
હાચે હાચું, આ ઝાડવા તો ધરતીનો હાચો શણગાર છે. ઝાડવા વિનાની ધરતી સાવ બોડી બટાક, અને ઝાડવાથી ચેવી શોભે છે એ ટન ટનાટન. માટે હવે તો હું જિંદગીભર ઝાડવાનો હાચો ભાઈબંધ બની રહીશ. દર વર્ષે નવા નવા ઝાડ વાવીશ ને કાળજીથી મોટાઈ કરીશ. <laughs> વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તો
તો ચાલો કાકા, જાગ્યા ત્યાંથી સવાર માની આજથી જ આ શુભ કામ કરવા ચાલો અમારી સાથે નાના નાના છોડને પાણી પીવડાવવા.
હા હા હા, ચાલો ચાલો મારા જાણકા ગુરુજી, ચાલો. ધર્મના કામમાં ઢીલ ના હોય ને, આ તો મહાપુણ્યનું કામ છે. ચાલો, સમજ્યા કે નહીં? સમજી જજો, આ સમજ્યા વિના નહીં ચાલે. ઝાડ છે હોનું, એને કદી ના ખોવું ને ભાઈ, હરિયાળીથી જ ખુશહાલી છે. માટે ભૂલ્યા ત્યાંથી ફરી ગણીએ. ઝાડવા કાપીએ નહીં પણ હાચવીએ, નવા નવા રોપીએ ને મોટા કરીએ. ગોમે ગોમ બધાયને આ વાત કરીએ, બધાયને આ વાત કરીએ. કારણ ઝાડ આપે મીઠી છાયા, ઝાડ થકી છે રૂડી કાયા.
વૃક્ષ આપે રૂડી છાયા, વૃક્ષ થકી છે મીઠી કાયા, તેને કદી દુખવીએ નહીં કે ભાઈલા વૃક્ષો કાપીએ નહીં. જન્મ મરણના સાથી સાચા, ઘડપણના સંગાથી પાછા, ઉપકારે અપકાર કરીએ નહીં કે ભાઈલા વૃક્ષો કાપીએ નહીં. છોડમાં વસતા રણછોડ રાયા, સૌના જીવન પ્રાણ મનાયા, તેને ટૂંપો દઈએ નહીં કે ભાઈલા વૃક્ષો કાપીએ નહીં, કે ભાઈલા વૃક્ષો કાપીએ નહીં, કે ભાઈલા વૃક્ષો કાપીએ નહીં.